કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે એન્ટીક મેથ્સ વિશે થોડુંક સમજીશું. આજે આપણે શીખવાના છે નવનો ઘડિયો, બરાબર? નવનો, નવ્વાણુંનો કે નવસો નવ્વાણુંનો ઘડિયો કેવી રીતે થાય તે આપણે જોઈએ. હવે આપણે એક સરળ ઘડિયાની રમત જોઈએ. સૌથી પહેલાં નવના ઘડિયાનું રહસ્ય સમજી લઈએ. તમને બધાને નવનો ઘડિયો તો આવડતો જ હશે, બરાબર ને? કે નવ એકા નવ, નવ દો અઢાર, નવ તરી સત્યાવીસ, આ રીતે આપણે નવે દાન નેવું થાય છે. તમે જોઈ શકો છો કે આપણે નવ એકા નવ તો શૂન્ય અને નવ લખ્યા છે, નવ દુ અઢાર તો એક અને આઠ, પછી બે અને સાત, ત્રણ અને છ, આ રીતે કરતાં કરતાં નવ અને શૂન્ય કર્યું છે. જો તમે આને જ ઊંધું કરી દો, જો રેડમાં લખ્યું છે તે તમે જુઓ તો નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક શૂન્ય લખ્યું છે, બરાબર? અને બીજા કલરમાં જે લખ્યું છે કેવું લખ્યું છે? શૂન્ય એક બે ત્રણ ચારથી નવ સુધી, બરાબર ને? તો આ રીતે શું થાય છે કે શૂન્યથી નવ સુધી તમે ડાબી બાજુ લખી લો અને એની બાજુમાં જ નવ આઠ સાત એવું ઊંધું લખી લો, તો શું થાય? તમારો નવનો ઘડિયો બની જાય. હવે ધારી લો કે તમને નવ્વાણુંનો ઘડિયો બનાવવાનો છે, બરાબર છે? તો તમારે શું કરવાનું કે જે નવનો ઘડિયો ખરો ને, બરાબર છે, એ નવનો ઘડિયો તમારે એક બાજુ પર લખી દેવાનો અને વચ્ચે થોડી એક જગ્યા મૂકી દેવાની અને એ જગ્યાની અંદર બધી જ જગ્યાએ નવ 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 નવનું જ લખી દેવાના. એટલે જો નવ્વાણું એકા નવ્વાણું, નવ્વાણું દુ એકસો અઠ્ઠાણું, નવ્વાણું તારી બસો સત્તાણું, જો નવ તારી સત્યાવીસ થાય ને, બરાબર? તો વચ્ચે આપણે શું લખ્યા છે? નવ લખ્યા છે, બે અને સાતની વચ્ચે, બરાબર છે? તો આ જ રીતે તમે પંચ નવ પંચા પિસ્તાળીસ, તો જુઓ તમે અહીંયા ચાર અને પાંચ અને વચ્ચે શું લખી દીધા? નવ લખી દીધા, બરાબર છે? એ જ રીતે તમે નવ એઠા કેટલા થાય? બોતેર થાય. તો જો આ સાત અને આ બે લખી દીધા, વચ્ચે તમારે શું લખવાના? નવ લખવાના, એટલે નવસો ને બોતેર થાય, બરાબર? હવે કદાચ તમને એવો પ્રશ્ન થાય કે મારે નવસો ને નવ્વાણુંનો ઘડિયો કરવો હોય, બરાબર, તો શું કરવાનું? જેમ તમે અહીંયા બધે જો બધી જગ્યાએ કેટલા એક વખત નવ લખ્યા છે ને, બરાબર? તો આ જ રીતે તમારે શું કરવાનું? અહીંયા હજુ એક નવ મૂકી દેવાના, બરાબર છે? જો અહીંયા બધી જગ્યાએ વચ્ચે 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 એક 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 નવ મૂકી દેવાના, બરાબર? તો શું થશે? આ બાજુ પર બધે છેક સુધી મૂકી દેવાના, એટલે નવસો નવ્વાણુંનો ઘડિયો થઈ જાય, બરાબર? હવે કદાચ તમને એવું થશે કે નવ હજાર નવસો નવ્વાણુંનો કરવો હોય તો શું કરવાનું? કંઈ નહીં, તમે અહીંયા જે રીતે બે નવ મૂક્યા તો નવસો નવ્વાણુંનો થાય ને, તો ત્રણ નવ મૂકી દેવાના, એક બે અને ત્રણ નવ મૂકશો ને અહીંયા, બરાબર? તો તમારે કેટલાનો ઘડિયો થઈ જાય? નવ હજાર નવસો ને નવ્વાણું. એટલે નવનો ઘડિયો એકદમ ઈઝી, પણ તમને નવનો ઘડિયો પહેલાં આવડવો જોઈએ. જો તમને નવનો ઘડિયો આવડતો હોય આ રીતે, તો કશું કરવાનું નહીં, તમારે ફક્ત શું કરવાનું? નવ દુ અઢાર, તો એક અને આઠ મૂકી દેવાના અને વચ્ચે બે નવા મૂકી, બે વખત નવ મૂકી દેશો તો કયો ઘડિયો થશે? નવસો નવ્વાણું. ત્રણ મૂકશો નવ અહીંયા વચ્ચે તો કેટલાનો થશે? નવ હજાર નવસો ને નવ્વાણુંનો ઘડિયો થઈ જાય, બરાબર? એકદમ આ રીતે તમારી માટે ઇઝી છે, બરાબર છે? હવે આપણે આગળ જઈએ. જો તમે કે એકથી સો સુધી, બરાબર, પ્રેક્ટિસ કરીએ, આવું તમે તમારીમાં લખેલું તમને જોવા મળશે, બરાબર છે? તો તમારે જો અહીંયા શું છે, બ્યાસી છે ને, તો જો બે દુ ચાર, તો અહીંયા ચાર મૂકવાના અને આઠ દુ સોળ, અહીંયા સોળ મૂકી દેવાના. એટલે શું થશે આન્સરમાં? અહીંયા સોળ અને અહીંયા બે દુ ચાર, એટલે બાસઠ દુ કેટલા થાય? એકસો ને ચોસઠ. આ રીતે આ બધા જ દાખલા તમારે ગણવાના છે, બરાબર? કેટલાથી ગણવાના છે? એકથી લઈને વીસ સુધીના બધા જ દાખલા તમારે ગણવાના રહેશે, બરાબર? સમજી ગયા બધા તમે, બરાબર ને? ચાલો હવે આગળ જઈએ, આપણે શીખીશું આઠનો ઘડિયો, બરાબર છે? તો આઠનો ઘડિયો આપણે કેવી રીતે કરવાનો એ પહેલાં શીખી લઈએ. બધાને તમને આઠનો ઘડિયો તો આવડતો જ હશે, બરાબર? જો એ આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ અડતાલીસ. આ રીતે તમે જશો આઠ નવા બોતેર, આઠે દાન એંસી થઈ જશે. હવે તમને આઠના ઘડિયાની જોડ, આ જે બાળક છે આ બાળકને તમારે સ્કૂલ સુધી લઈ જવાનો છે, બરાબર? આ બાળકને ક્યાં લઈ જવાનું છે તમારે? અહીંયા સ્કૂલ સુધી લઈ જવાનું છે. તો શું કરશો તમે? જો આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સીધા છપ્પન, આઠ અઠું ચોસઠ, આઠ નવ બોતેર, આઠ હજાર એંસી. અને શું થાય? સીધો સ્કૂલમાં જતો રહે બાળક, બરાબર ને? હવે આ જ રીતે તમે એક બીજી વસ્તુ જુઓ, તમને અહીંયા આપેલું છે, બરાબર છે? તો આ બાજુ તમારે શું કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે, તો આ પણ તમને આવડશે.
જો આઠ ગુણ્યા કેટલા કરશો તો બત્રીસ થાય? આઠ ચોક બત્રીસ, આઠ સીતા છપ્પન, આઠ નવા બોતેર, આઠ તારી ચોવીસ, આઠ કેટલા દુ? અરે આઠ બરાબર સોળ, તો કેટલા આવશે? આઠ દુ સોળ, આઠ છ અડતાલીસ, આઠને કેટલા વડે ગુણે તો ચાલીસ આવે? બરાબર, આઠ પંચા ચાલીસ, ઇઠું ઇઠું ચોસઠ. આઠને કેટલા વડે ગુણીએ તો શૂન્ય આવે? સરસ, શૂન્ય વડે. શૂન્ય વડે ગુણીશું તો જવાબ આપણને શું મળશે? શૂન્ય મળશે. તો આ રીતે આપણે આગળ જઈએ. હવે તમે અહીંયા જોઈ શકો છો, જો આપણે અઠ્યાવીસના બે ભાગ કર્યા છે ને, બરાબર? એક ભાગ કયો આવશે? બેનો. એક ભાગ કયો આવશે? આઠનો, બરાબર? હવે આઠને ગુણીશું એટલે આ જે બે છે એને આપણે આઠ વડે ગુણીશું, આ આઠ છે એને આપણે આઠ વડે ગુણીશું. જો અહીંયા એઠું એઠું ચોસઠ અને આઠ દુ સોળ, આજે ચાર છે, બરાબર? એ આપણે જેવા હતા તેવા જ મૂકી દેવાના અને આ છ અને સોળનો ગુણાકાર સરવાળો કરી નાખવાનો એટલે બાવીસ થઈ જાય ને. તો આ રીતે તમારો જવાબ તમને મળી જશે. કેટલો આવશે? બસો ને ચોવીસ. તો આ જ રીતે આ તમે કરી શકશો. જો ઓગણચાલીસના બે ભાગ કરશો તમે પહેલાં, અહીંયા ત્રણ, અહીંયા નવ આવશે. આઠ ગુણ્યા ત્રણ, નવ ગુણ્યા આઠ, જે જવાબ આવે અહીંયા લખવાનો. એટલે આઠ નવ બોતેર થાય તો સાત આવશે ને અહીંયા, તો સાત આમાં શું કરશો તમે? આઠ તારીખ ચોવીસમાં ઉમેરી દેશો એટલે તમારો ફાઇનલ જે જવાબ આવશે એ અહીંયા આવશે. કારણ કે અહીંયા આઠ નવ બોતેરનો બે જે છે એ તમે ક્યાં મૂકશો? અહીંયા મૂકી જ દેશો, બરાબર? તો આ રીતે આ તમારે કરવાનું રહેશે. હવે આપણે આગળ જઈએ તો આગળમાં પણ આ જ રીતે તમને દાખલા આપેલા છે. આ મને આશા છે કે તમને આ દાખલા બધા જ આવડશે, બરાબર? અહીંયા ચાર, અહીંયા છ, અહીંયા ચાર ગુણ્યા આઠ, છ ગુણ્યા આઠ, જે જવાબ આવે અહીંયા સરવાળો કરવાનો, બધાને તમને ખબર જ છે, બરાબર છે? તો આ બધા દાખલા તમે મને આશા છે કે કરી શકો છો, બરાબર? પછી તમને ઝડપી પ્રેક્ટિસ માટે કેટલાક દાખલા આપેલા છે, બરાબર છે? આ દાખલા તમારે અહીંયા ગણવાના છે. જો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે આપણે ગણીશું. જો તમે આઠ ચોક બત્રીસ, આઠ તારી ચોવીસ, ચારના ચાર મૂકી દીધા અહીંયા, બત્રીસ અને બેનો સરવાળો કરી દીધો છે, અહીંયા મૂકી દીધો. અહીંયા પણ તમારે આ જ રીતે કરવાનું છે. આઠ નવા બોતેર અહીંયા મૂકવાના, આઠ સીતા છપ્પન અહીંયા મૂકવાના, બોતેરના બે એક પહેલાં અહીંયા મૂકી દેવાના છે. અને પછી અહીંયા જે આવશે સાત અને આઠ સિત્તા છપ્પન, છપ્પન ને સાતનો સરવાળો કરીને અહીંયા મૂકી દેવાનો. મને આશા છે કે તમને આ બધા દાખલા તમારી નોટમાં કાં તો તમારી આ બુકમાં જ કરી શકશો, બરાબર? તો આ રીતે તમને તમારી જે તમારી પાસે બુક છે એન્ટિક મેથ્સની, તો એન્ટિક મેથ્સમાં તમારે પાન નંબર બાવન સુધી પૂરું કરવાનું છે. છતાં પણ તમને જો ના ખબર પડે તો તમે મને પૂછી શકો છો. Thank you.